નમસ્કાર મિત્રો, હું Prakash Chaudhary અને આપ સૌનું સ્વાગત છે આપણે Ekta dairy farming channel પર. મિત્રો, આજનો આખો કન્સેપ્ટ ગીર ગાયો ઉપર છે, અલગ છે. અને તમે ઘણા બધા એવું કહેતા હોય કે સાહેબ, અમે બનાસકાંઠાથી નથી તો અમને શું કરવું જોઈએ, અમારે ગીર ગાય ઉપર ડેરી ફાર્મ કરવો છે કે અમારે ભેંસ ઉપર ડેરી ફાર્મ કરવો છે કે તમે મતલબ એચએફ ગાય ઉપર કરો, શાના ઉપર કરવો છે, એ તમને આ વિડીયા ઉપરથી થોડુંક આઈડિયા આવે ને તમે આનો એક કન્સેપ્ટ લઈ શકો છો. તો આજે અમારી મુલાકાત છે પાટણની બાજુમાં સરિયત ગામ છે, પાટણ જિલ્લાનું પાટણ તાલુકો છે ને આજુ સરિયત ગામ, જોકિનભાઈ પટેલને ત્યાં.
હમ
એમને ગીર ગાયો ગીર ગાયો ઓલરેડી જોવી હોય, આટલી બધી ગીર ગાયો જોવી હોય તો આપણે સૌરાષ્ટ્રની અંદર જવું પડે, જુનાગઢ છે, પોરબંદર છે કે એ બાજુ. પણ આજે અહીંયા આવીને જોયું તો એમનું ખરેખર બહુ વ્યવસ્થિત છે અને એકદમ ફર્સ્ટ ક્લાસ એસ્ટાબ્લિશ કર્યો છે ને ક્યાં દૂધ આપે છે, કેટલું કમાય છે, શું કરે છે, એના ઉપરથી આપણે આજે આમના પાસે જાણીશું. જોગીનભાઈ, સ્વાગત છે તમારો અમારી એકતા ડેરી ફાર્મિંગમાં.
હા,
ચાલો તમારો પરિચય આપો પછી આપણે ચાલુ કરીએ.
હું જુકીન પટેલ,
અચ્છા, અને આ તમે આ ધંધાની અંદર બાપ દાદાનો ધંધો તો કહેતો કે પટોળા મતલબ?
બાપ દાદાનો. હમ બાપ દાદા એ ઓનર છે,
અચ્છા, એવો નથી. અચ્છા, ઓકે, જી જી.
પણ આપણને બધું ચલાવવા આપેલું છે.
અચ્છા, તમે બધું ચલાવો જ છો.
હમ
કઈ રીતે તમે મતલબ આ કેટલા સમયથી ચાલુ કર્યો છે?
દસ વર્ષ થઈ ગયા.
એટલે દસ વર્ષથી બધી ગીર ગાય ઉપર પહેલાથી જ?
હમ દસ વર્ષ બધી ગઈ. અમે પાંત્રીસ ગીર ગાયો લાયા હતા સ્ટાર્ટિંગમાં, અત્યારે અમારી પાસે બસો ચાલીસ છે.
હા, હમ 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 અચ્છા, એ પાંત્રીસમાંથી બસો ચાલીસ કરી છે કે પછી બધી નવી?
હા, પાંત્રીસમાં પાંત્રીસમાંથી જ
હા, પાંત્રીસમાંથી બસો ને ચાલીસે પહોંચ્યા છે.
ચાલીસ.
મતલબ અમુક લોકો શું કરે છે, પાંત્રીસ લાવે, ફરી બીજા વર્ષે દસ લાવે, ફરી પંદર લાવે.
હમ આપણે પાંત્રીસમાંથી આ બધી પ્રોગ્રેસ કરીએ.
અચ્છા, ક્યાંથી લાવ્યા હતા ગાયો બધી? એમ બધી ભાવનગર લાઈન, બ્લડ લાઈન બધી.
ભાવનગર. હમ સ્ટાર્ટિંગમાં ભાવનગર બ્લડ લાઈન.
હા હા, કેટલા કેટલા દૂધવાળી ગાયો લાવ્યા હતા તમે?
આપણી પાસે પાંચથી છ લીટરની એવરેજ વાળી ગાયો હતી.
એ
અત્યારે મારી જોડે પહેલા વેતનની જે મારી ઘરની વાછડીઓ એ આઠ નવ દસ લીટર એવી એવી વાછડીઓ મારી જોડે.
હમ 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 અચ્છા, એ તમારે.
હા, આપણે બ્લડ લાઈન તૈયાર કરી બધી,
અચ્છા, મતલબ જે એની ઉપર જે બુલ રાખો છો વ્યવસ્થિત લાઈનવાળો લાવી અને તૈયાર કરો છો.
એન તૈયાર કરી.
ઓકે, અને હાલની તારીખમાં દૂધ કેટલું થાય ટોટલ?
સાતસો લીટર સવાર સાંજનું થાય.
આમ અડધી દો આપતી હોય, અડધી વસૂકી ગઈ હોય, બધું
એસી ગાયો દોવાની છે અત્યારે.
એસી ગાયો જ દોવાનું.
એમાં પ્રોપરલી સુવાવડી ગાયો તો ચાલીસ જે દોવાની છે, બાકીની લીટર દોઢ લીટર વાળી જે એનો ડ્રાય પીરિયડ ચાલુ અત્યારે એવી છે.
હમ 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 હા હા, ડ્રાય પીરિયડ એમ. કેટલા કેટલા સમય પહેલાં છોડી દો છો તમે? એમ ગાભણ હોય
હું સાત મહિને એને છોડી મૂકું.
છોડી દેવાનું એટલી વાર દોઢ.
હમ
એવરેજ તમે એવું કાઢ્યું કે તમારી પાસે જે એક ગાય છે એનું એવરેજ વાર્ષિક દૂધ કેટલું છે એવું?
બે હજાર લીટર, અઢારસોથી બે હજાર લીટર.
બે હજાર, અઢારસોથી બે હજાર.
હમ
તમારી ઈચ્છા ખરી કે મારે થોડું આગળ જવું છે એમ ચાર હજાર, કારણ કે અત્યારે તો
આમાં કેવું છે કે હાલ હું જે રીતની ગાયો તૈયાર કરી રહ્યો એ ત્રણ હજાર લીટરે આપશે, મને વિશ્વાસ છે.
હમ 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 હા હા
પહેલાં જે પરચેસ કરી હતી એ ગાયો પાસેથી હું નહીં લઈ શક્યો, પણ હાલ મારી જે બ્લડ મેં જે તૈયાર કરી બ્લડ લાઈન એ ચાર હજાર લીટર દૂધ આપશે, ત્રણ હજાર પાંત્રીસો આપી શકશે, એ મને વિશ્વાસ છે.
હમ હમ હા હા બ્રીડિંગ, હા, હમ હમ રાઈટ. મિત્રો, એમણે કીધું કે મારી પાસે લાઈ એ બે હજાર આસપાસ હતી, અત્યારે બે હજાર બે હજારની અંદર આ તો એમનું થોડુંક દૂધ વ્યવસ્થિત રીતે માર્કેટમાં આપે છે એટલે પોસાય છે, નહીંતર આટલું બધું ખરેખર ન પોસાય.
હમ ના ના પોસાય.
અને આપણે આ આંકડા એની પહેલાં આ બધું વિચારી કે મારી પાસે બે હજાર લીટર દૂધવાળી હશે તો મને નથી પોસાવાનું, જો હું ડેરીમાં આપીશ તો
હમ ડેરીમાં આપીશ તો નહીં પોસાવાનું.
ન જ પોસાય. પણ એમનું હું તમને આગળ એમને પછીથી આપણે જાણીશું કે ક્યાં દૂધ આપે છે. એટલા માટે તમે એવી બ્રીડ તૈયાર કરો કે જેથી ત્રણ હજાર પોત્રીસો કે ચાર હજાર લીટર દૂધ આપે ગીર ગાય, તો આપણે પછી ડેરીમાં આપશો તો પણ કદાચ પોસાય, બરાબર છે.
હા, તો પોસાય.
એટલે આ વાત એવી છે, દૂધ બધું જ કઈ જગ્યાએ તમે આપો છો કે પછી
પાટણ અમદાવાદ સપ્લાય કરીએ.
હું પાટણ અમદાવાદ શું ભાવમાં આપો છો તમે?
હમ પાટણના એંસી રૂપિયા રેટ અને અમદાવાદના એકસો વીસ રૂપિયા.
હા હા, સીધા જ ચાલી બધા.
હમ એ ટ્રાન્સપોર્ટિંગ ખર્ચો ને બધું લાગે.
અચ્છા, ટ્રાન્સપોર્ટ ગ્રાહક મળી રહે.
હમ હા.
મિત્રો, આપ જો શુદ્ધ વસ્તુ તમારા પાસે હોય ને તો ગ્રાહક તમને દુનિયામાંથી ગોતતા આવશે. ચુકીનભાઈએ મને હમણાં જ વાત કરી હતી કે મારી પાસે દૂધ નથી, કસ્ટમર ઘણા છે, કસ્ટમર મારી પાસે હજી ઘણા બધા બસો ત્રણસો લીટર દૂધ હોય ને તો ચાલે એવું છે, પરંતુ મારી પાસે દૂધ નથી.
હમ હા, નથી.
બરાબર, કસ્ટમર તો મળી જ જાય, કારણ કે જેની પાસે ક્વોલિટી હોય ને એને ક્યાંય જવાની જરૂર નથી, ઘરે બેઠા દૂધ વેચાઈ જાય. બધું દૂધ આપી દો તો ઘી બીજું કંઈ બનાવો?
નહીં, અત્યારે મારા ઘી માટે દૂધ રાખવું પડે, એટલે હું ન્યૂ કસ્ટમર નહીં બને બનાવતો.
અચ્છા, હમ હમ હમ
ઘીનાય કસ્ટમર મારી જોડે ઓલરેડી છે કે જેને પરમિનન્ટ દર મહિને જોઈતું જ હોય, પાંચ લીટર સાત લીટર એવા ગ્રાહકો બી છે, એટલે એમને મારે હાલવું તો પડે.
અચ્છા, હા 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 હમ ઘીમાં શું ભાવ? ઘીમાં શું ભાવ?
ઘીના પચીસો રૂપિયા પાટણના, પાંત્રીસો રૂપિયા અમદાવાદના.
હમ હમ પાંત્રીસો અમદાવાદ.
હમ
હોમ ડિલિવરી કરો છો કે લેવા આવો?
હોમ ડિલિવરી, હોમ ડિલિવરી, home ઘરે આપવાનું.
ઘરે જ તમારે આપવા જવું પડે. બસ, બહુ સરસ વાત કરી છે એમણે. હવે એમના ખાલી જો અહીંયા ડેરી ફાર્મને આપણે ઘણી વખત તબેલા કરતા હોઈએ તો કોઈ not ball pen એવું આપણા પાસે હિસાબ કિતાબ કશું હોતું જ નથી. એમણે અહીંયા બેઠા છે, મેં ઘણી વખત આગળ ડેરી ફાર્મમાં ગમે ત્યાં વિડીયો બનાવવા જતો છું, મેં પૂછ્યું છે, આ જો જેમ દૂધ માટે આવે એમ સીધો ચોપડો તમે નજીક જઈને બતાવો એટલે ખબર પડે કે કઈ ગાય કેટલું દૂધ આપ્યું. એમણે વાત કરી કે મારી ગાય બે હજાર લીટર દૂધ આપે છે, ત્રણ હજાર આપે છે. એના બધા આ ઓકળા રોજે રોજના એ ભરતા જ હોય છે, તમે જોઈ શકો છો આ બધા જ ઓકળા રોજે રોજે એ ભરતા જ હોય છે, બરાબર છે. એટલા માટે હું તમને પહેલાંથી કહું છું કે તમારી ગાય આપણી ગાય જેટલું દૂધ આપે છે એ આપણે વ્યવસ્થિત રીતે કરવું પડે. આ બધી જ એમની ગાયો છે, બધું છે. કેટલા લોકોને તમે અત્યારે રોજગારી આપી રહ્યા છો?
પચીસ પચીસ માણસ.
પચીસ માણસો.
હમ
દોવાની અંદર જાતે દોવો છો કે મશીનથી દોવો?
જાતે જાતે જાતે.
બધું જાતે.
આપણી પાસે મશીનની સગવડ બી છે, પણ આપણે મશીનનો યુઝ નહીં કરતા, નહીં કરતા.
હમ યુઝ નથી કરતા. ખવડાવવામાં શું શું આપો છો? ખાણ દોણમાં
તુવેર ચૂની.
પછી મકાઈ ભરડો, જાર ભરડો, જવ ભરડો અને સિંગ તેલની પાપડી, જે સિંગમાંથી નીકળેલી પાપડી.
હમ બરાબર. હમ બધું જ ઘરનું
આ બધો અનાજ જ અનાજ જ આપવાનું.
અનાજ જ. ગુડ.
અને લીલા ચારામાં મકાઈ છે અત્યારે મારી જોડે, સૂકા ચારામાં મગફળીનું ભૂસું છે.
બરાબર બરાબર. જમીન કેટલી છે?
સાઠ વીઘા.
સાઠ વીઘા. બધું ઘરે જ વાવો છો કે બધું?
સૂકું લાવવું પડે બહારથી મારે, અને અહીંયા લીલું થઈ જાય.
અચ્છા, લીલું થઈ જાય, સૂકું વેચાતું લાવો, એક જ સાથે સ્ટોર કરો છો કે પછી?
હમ સૂકું બહારથી જ લાવવું પડે. નહીં નહીં નહીં, સિઝન પ્રમાણે સ્ટોર કરવું. તો સિઝન પ્રમાણે અત્યારે મગફળી આવે તો મગફળી લઉં, પછી ખારિયું આવે તો ખારિયું લઉં, એ રીતનું સ્ટોરેજ હોય.
હમ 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 ઓકે, સરસ. અને સવારમાં કેટલા વાગે તમે મતલબ ગાય દોવા માટે?
સવારે સાડા ત્રણ વાગે કામ શરૂ થઈ જાય.
સવા ત્રણ વાગે,
સાડા ત્રણ વાગે, હા, સવારે, સાંજે સાડા ત્રણ વાગે.
સાડા ત્રણ વાગે. સાંજે એવું છે એમ ને?
હમ
સરસ. મિત્રો, એમની પાસે ગાય આ મતલબ આ ડોલ લઈને આવ્યા છે. આ આ જુઓ, એમનું જે દૂધ જેટલું થાય ને એ પ્લસ માઇનસ ડોલમાં રાખો, બરાબર.
હમ ડોલમાં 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 ડોલમાં.